હારું દૂધ ખાવા વખો છે યાર, ભેંસ ભેંસ લાવવી પડશે. ચોક ભેંસનું સેટિંગ થઈ ગયું હોત ને તો મેળાઈ દો. કેટલા વાગ્યા છે? તો દસ વાગ્યા છે. તો ટાઈમ સર લાવજે તો ના તો શોખ ના ભેંસ ભેંસ ખોડી આવું છે. જવું જવું તો મેળ પડશે, બાકી ઘેર બેઠો તો કોઈ હાલવા આવવા નહીં. ઓમ નોમ કાળો સા પીધા મરી જ જવાના છીએ. ટેમ છે તો લાવો તાર, હું તો તને જતા હોડો તાર. આ બાજુ તો પેલું ઢાળિયું દેખાય છે, ના જઈએ તાર. કોઈ દેખાતું નહીં આટલામાં તો.
वाह क्या सीन है।
અલે હા, હોય તો કોઈ દેખાતું નહીં ઢાળિયામાં બાળિયામાં. હોય તો એકલો મરસો વળી ગયો હસભાઈ. ઓહો, મરસો હારો આયો લે. હમ લેવડો તાના પેલા બાજુ પેલો ઠેરો છે નીકળ હમો તો ઈ ના હોય તો પૂછીએ તાન થોડું.
शाबाश बेटा।
ઈકણ જઈને પૂછું તાન. લેવડો તાન. લે આ આરો ઠેરો દેખાય છે, લાય હોય ના તો જતા આવું. હા, વકન ઢોર બોર છે થોડો. હા હા, કોઈ દેખાતું એ નહીં હોય તો. પેલા રહ્યા ભાઈ. એ ભાઈ આવજો. ભાઈ, કોઈ બે બે વેચવાની હોય એવું ખરું કોઈ?
મારે તો બે નહીં વેચવાની, પણ કાલ હોજે ખરું ને
ये बड़ी अच्छी बात कही आप।
હા,
ભેનો બા મને ભેગા થયા હતા, એનો એક બે વેચવાની છે.
કે બેનો બા
ભેનો બા એનો કૂવો પેલી બાજુ આવેલો છે. પછી તમે જો ને એથી ફેન્સિંગ થઈને વળી જાઓ ને એ ભેનો બા ભેગા થયો ઈ કણ તમને ઈયોને બે વેચવાની.
એવું છે? હા, બરોબર.
કાલ હોજે જ મને સમાચાર મળ્યા.
લ્યો તો તો હોના જેવું.
તો તમે વધી નીકળો એટલે
હા,
वाह क्या सीन है।
પેલું ફેન્સિંગ ને એથી વળી જજો.
ફેન્સિંગ આવે છે. ફેન્સિંગ પેલી બાજુ કે આ બાજુ?
ના, એના આ બાજુ ફેન્સિંગ ત્યાં બાજુ વળશો ને એટલે હોમો જો પેલી બાજુ આ પેલો ફેરો દેખાય ને એ ભેનાબાનો.
આ બાજુ. આ બાર મને બતાવજો લોબા હાથ. ઓ તો નજીક જ છે ને તાણ.
હા, તો નજીક જ છે ને, એટલે ઈકણ જ બે વેચવાની છે. કાલ હોજે જ સમાચાર મળ્યા.
એવું છે એમ ને?
હા હો, સારું ભાઈ.
હા, હેડો તાન. હાર ભાઈ, આવજો તાન. હા.
અરે આ કૂતરું કરતું બેડતું જ નહીં કે ના જતું રહ્યું બાપડું. આ તો પેલા ભાઈને બતાવે ને મેળ આવી ગયો તો કદાચ ભગવાન કરે ને ના કરે નારાયણ ને મેળ આવી જાય ને વળી બહેનો તો આ તો રાહી જ દેવી છે. ખાલી ખોટો રોજ પેટ્રોલ બાળવાનું બધું કરવું એના કરતા ભગવાન ભગવાન. માં પેલા ભાઈ કહેતા તે ફેન્સિંગ વાળ તો આવી જાય, રસ્તો શક ના શીખર એ બાજુ તો બે રસ્તા પડે.
बात तो सही है।
હા આ ફેન્સિંગ વાળ ને આ બાજુ કીધું તું, કોઈ જ જવા રે તાર મન તો ના આવે. આ તો મેળ પડી જાય ને ભેનો તો ઉઠાઈ જ લેવી છે. આ ભાઈ ને પૂછી લેનું ઓન. હા ભલે પેલા ભેના ભાઈ કુવો છે પાછા
હા આ હોમર્યો ને ભાઈ,
આ પેલો રેજ એ રેજ કા?
ઓય એ હોમર્યો એ. હા એ રે.
હા હેડો તા એમ કોઈ ભે વેચવાની હતી કા એટલા આવ્યો છું.
હા હા સર સર ભેંસ છે.
હેન હા
હા હા સર, વ્યાસી છે, ભેંસ સારી છે.
એવું છે?
વાહ.
એ તો કે વિયેલી જેવું ક્યારે હતા, વિયેલી જેવું ક્યારે હતા?
હા, એ તો કોઈ હું અહીં કુવા પર જોયું નથી કોઈ પેલા એમાં કોરિયામાં.
હા આ વિયેલી હોય તો રાઈ જ દેવી આ તો
હા હા, રાખી દો, સારી છે ભેંસ તો મારે જોયેલી, ઓવો જોયેલી છે.
એવું છે ને? હા હેડો તા. આ ઠેરો આ રોજ લાગે છે મને તો. આ પેલો ઠેરો રહ્યો ને નિરાય કહેતા હતા પેલા કાકો કહેતા ભાડી કહેતા ગોર તો બોલ્યો પણ કોઈ દેખાતું તો છે ના યાર. હા હાય કોઈ દેખાતું નહીં. બે તો આ બોધેલી રહી તો પેલા પાડો બાડો ગાયો ખાસું બચેલું. તો શું વેચવાનું છે? આ પોયલો કરે છે રીજ વેચવાની મને એવું લાગે છે. પૂછે ખરા ભેનો પૈસા એટલે આ કોઈ દેખાય ભાઈ? કોઈ સાહેબ કોઈ સા?
એટલે આવો આવો બા આવો.
ઓહો આ હું કરો યાર ઈકન તમે ડોલે બોલે ચકલે બકલે.
હા હા, પોણી ભરતો હતો.
અલ્યા બોલો ચેમ તે તમારા હાવખે દાડા હવાઈ ગયા છે જાતે ડોલે બગા તા નહીં યાર.
આવો આવો. ના યાર, બોલો બોલો તમે.
તમે ભેનો ભાઈ કા?
હોવે હોવે,
અરે ઠેરો કો ભેના આમાં તારા બે વેચવાની
પેલી બધી તો છેલ્લી.
છે રેત મને વેમ તો પડી તું યાર. હું આવ્યો એક ઓહો
એવું સારું કર્યું તમારે વેન પડી.
લે હેડજો તા બતાવી દેજો તા હેડજો. હમ
હા રહી.
આ રહી એમ.
હોવે.
અને મસ્તી ખોર છે ને ભેટો બેટો મારે છે ને ભાઈ
ના ના ના, તે હાથ ફેરો નહીં મારતી, હાથ બાર ફેરો પાડે.
એવું
જુઓ જુઓ.
તેમાં રેલું છે બાજુ વળી વટકાળી છે ને.
તો રેલા ઉપર દે છે એક યાર.
હા, હું વાત કરો યાર?
ઓવે. અરે ઓનો પાડો મરી ગયો છે યાર.
અલ્યા તારી
તાણ એટલે મૂસળું થઈ ગયું છે એટલે રેલા રેલો છોડું એટલે પાર થઈ જાય.
બે વાર રેલ શરતી થઈ.
ઓવે.
અલ્યા મેં તો યાર પેલા વાપર્યું યાર આવું તો.
ઓવે.
અલ્યા ખરા માણસો આવા છે તો ગામમાં બીજા આવા કે રેલો ચડાવવા.
ના
અલ્યા કોઈ દેખાય ભાઈ? કોઈ સાહેબ કોઈ સા?
એટલે આવો આવો બા આવો.
ઓહો, એ હું કરો યાર ઈકન તમે ડોલે બોલે ચકલે બકલે.
હા હા પોણી ભરતો હતો યાર.
અલ્યા બોલો, કેમ છે તમારા હાવખે દાડા આવા આવી ગયા?
આવો આવો.
જાતે ડોલે બકલે તા નહીં યાર.
ના યાર. બોલો બોલો તમે.
તમે ભેનો પાઈ ગયા?
હોવે હોવે.
અરે ટેરો કોઈ ભેના આમાં તારા ભે વેચવાની
પેલી બધી તો છેલ્લી.
છે એ રીત મને વેમ તો પડી તું યાર. હું આવ્યો એક.
એવું સારું કર્યું તમારે વેન પડી.
ઓહો, હેડજો તમે બતાવી દેજો તમે હેડજો. હમ
હા રહી.
આ રહી એમ.
ઓવે.
અને મસ્તી ખોર છે ને ભેટો બેટો મારે છે ભાઈ
ના ના ના, તે હાથ ફેરો નહીં મારતી, હાથ બાથ ફેરો પાડે જુઓ જુઓ.
એવું. તેમાં રેલું છે બાજુ મરી વટકાળી છે ને.
તો રેલા ઉપર દે છે એક યાર.
હા, હું વાત કરો યાર?
ઓવે. અરે ઓનો પાડો મરી ગયો છે યાર.
અલ્યા તારી
તાણ એટલે મૂસળું થઈ ગયું છે એટલે રેલા રેલો છોડું એટલે પાર થઈ જાય.
બે વાર રેલ શરતી થઈ.
ઓવે.
અલ્યા મેં તો યાર પેલા વાપર્યું યાર આવું તો. અલ્યા ખરા માણસો આવા છે તમારા ગામમાં?
ના ભાઈ ના, એવું થોડું હોય. આ તો માડું મરી ગયું છે એટલે રેલું અટકાવ્યું છે યાર. તમે કેવી વાત કરો?
તો આવા તમારા ગામમાં હોય તો એમાં તો શું ખબર પડે યાર.
ના ના યાર, બતા
બરોબર તો પડી ગયો.
બોલો.
આનું કિંમત બિંમત શું લેવાની કે જો ભાઈ, મુસળું છે પાછું વ્યવહારિક બોલજો પાછું.
મૂસળું નહીં, વિયેલું છે.
પીએલું છે પણ પાડા વગર મુસળું જ કહેવાય યાર.
ના, ઓનું વિયેલી છે ભેંસ જો કિંમત લેવાની છે.
આ તો યાર જોવું પડશે. આ તો તને કોઈ
अरे तुम तो बड़े हैवी ड्राइवर हो भाई।
તો પાડા તો કલર કરી નાખે વાત પા કલર બલર તો નહીં કર્યો કે?
ના ના, ભેંસ નો આવો જ કલર હોય કે તે ભેંસો રાખેલી છે કે નહીં?
અરે યાર તો આ તો કલર કરી નાખો હોય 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 શું થાય તો માણસો યાર એવું હોય.
તાણ તમારે તો વાપર્યું દોઈને દોઈને પેલી એ કરવાની, ચાર લીટર દૂધ આલે છે ભાઈ.
હા, ચાલ દૂધ આલે કમ્પ્લીટ કા અને ઓછું પડી તો
કમ્પ્લીટ. ના ભરી લે એવું હોય તો ભરી લેજો, વિશ્વા ના હોય તો.
હા તો બરોબર થઈ યાર. બોલો કિંમત બોલો હડો હટજો.
હમ કીધું ને ભેંસ,
હમ તો આજે જ સેટિંગ થાય આજે જ પેટલો બોલી દઈએ.
આ ભેંસ છે એવી કિંમત લેવાની છે,
એટલો આમ સેવી કિંમત લેવાની
માપની જ લેવાની છે, કોઈ મોંઘી નહીં.
કેટલી માપની પણ વીસ હજાર તાણી એવું તે બોલતા નહીં તાણી યાર મારા.
ના યાર, પંચોતેર હજાર, પંચોતેર.
અરે હું યાર હું યાર પંચોતેર હજાર હોતા હઈ યાર.
ચાર પંચોતેર ની ભેંસ તો જુઓ આવે તો તમને જો મળે ના.
હમ પંચોતેર હજાર માં તો બધું આવી ગયું ને.
ચાર લીટર દૂધ કાઢે છે પાછી ટંગનું. હું બધું
તમે આવો ઘેર દોયાલો, ચાર પૂરો કરી આલો, દોયાલો, અમન કાકા ખવડાવી આલો, બધું ના આવી ગયું તાણે યાર.
એવું થોડું હોય યાર. તમે જે વાત કરો, તમે આવી રીતના ભેજો લાવો છો બીજેથી? તમે વેચોતા હોય તો આવી આવી બધા ઘેર ઘેર જઈને દોયા આવો છો.
હમ હમ તમારે કયો છો પણ રૂપાળી છે, પણ શેકડું એક તો ફંટો છે અને પેલ બાજુનું તો વળી ઓમ છે.
એમ નહીં, બે એકડો હરખો છે, ભેંસો એવી જ આવે યાર. આ ભેંસ કેવી છે તાણે ફૂટપટ્ટી તમારે ઘેર જઈને માપવાની હોય એ બધું.
પણ હગળો કે યાર માપજો, ફૂટપટ્ટી લાવજો યાર.
આ જોજો, આ તમે ભેંસને ભગવાન નીકળ્યા છો યાર.
બોડું તો શોભતું નહીં યાર, તે કલર બલર કર્યો હોય ને તો તારા ગામમાં આવા ખેલાડીઓ તો હવે ભાઈ વાપર્યું.
અરે કલર નહીં, આમ ભેંસ જો આમ ચકાચક નહીં ભાઈ.
ઓહો ઓહો,
વાતો કરો છો, તમારે ના લેવી તમે નખરો કરો છો.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે એક વાર પંચોતેર હજાર મિલે ને તો ભેંસ ઉલડી નોમ પડાય યાર.
હમ એ તો પણ એનો સવાલ નહીં. અત્યારે તમે ભેંસો જોવા છો નીકળ્યા છો
પંચોતેર હજાર રૂપિયાનું વજન વધી જાય યાર. એક બાર તાજા પંચોતેર હજાર રૂપિયા મેલું રોકડા.
એ તો પણ ભેંસ ચાર લીટર દૂધ છે ટંગનું.
હા, પણ પંચોતેર હજાર મેલું ને એક બાજુ, હવે પેલા બે બે હારવાની, આ બાજુ પંચોતેર હજાર જેવા મેલું ને એ ભેંસ ઉલડીને આ બાજુ પડે યાર.
તો પૈસાનો ભેંસનો પણ પૈસાનું ભેંસનું વજન એક સરખો થોડો થાય યાર. એ કિંમત ઉપર પેલી એ થાય એની.
તો એમ કઉ છું ના, એના વજન વજન ઉપર ભાવ કરો યાર.
એવું ના હોય વજન ઉપર તો ભાવ, વજન ઉપર તો વધી જાય તમને.
હું કહું તાણ કહી દઉં, એક જ કહી દઉં, આલવી હોય તો તમારું ને મારું મારો ગોળી તમને ચાલીસ હજાર રૂપિયા આલ દેવું.
બોલો હેડો, કેટલા? ના જતા રહો, ઘેર જતા રહો, સોનામાં ના ના મળે.
એટલે હું ના મળે યાર.
ના ના, ચાલીસ હજાર માં ચાલીસ હજાર ની ભેંસ છે, કોકને લાવીને પૂછજો.
बात तो सही है।
તમે ઇનામ ઉડાવા નીકળ્યા છો કોકને.
સારું ભેંસ છે મળતી નહીં ને. આટલી મળી જાય તો સારી વાત છે, નકર સારું છે ખોળી મળતી નહીં છે, દલાલી બલાલીઓ નહીં તો આગુ પાછું કઈ લઈ લીધી હોય તો સારું હતું. બે તો લેવી જ છે, ગરીબ છે.
હું વિચારો છો એકલા એકલા?
બોલજો અડ્યો વ્યવહારિક કહેજો હજો.
વ્યવહારિક કીધું પંચોતેર એક રૂપિયો ઓછો લેવાનો નહીં. તમારે લેવી હોય તો બરોબર.
એવું ના હોય યાર,
તમે હાથ ફેરવીને જો, ગરીબ છે તાણે પછી આવી ભેંસ મળે તો કહેજો.
ગરીબ તો છે પણ આમ તમે મોઢા મોઢા બોલો,
લાખ રૂપિયાની ભેંસ છે, પણ મેં તમને પંચોતેર કીધા કે ડોહાને લેવી છે દૂધ ખાવા તે કીધું.
તમારી વાત લાખ રૂપિયાની છે પણ મોઢા માજુ યાર મોતે ના આવે યાર.
તાણે
હું યાર
તો બસ તાણ મેં હજાર રૂપિયા ઓછા આલજો, હેડો લઈ જાઓ હેડો.
હજાર રૂપિયા નહીં, હું કહી દઉં માવો પચાસ હજાર રૂપિયા આલી દેવું
હા, પચાસમાં ના આવે. તમે યાર બનાવવા નીકળ્યા છો યાર, તમે કેવી વાત કરો?
તો એક કામ કરો, પચાસ હજાર હજાર વધારે આલજો, ઓગણ પચાસ આલી દેવું યાર.
હું હજાર તો ઓછા કરો છો તમે હજી.
એવું થાય છે? એવું થતું હતા બે હજાર વધારે આલજો, હેડો અડતાલીસ આલી દેવું હેડો.
હા, ઘટાડો, તમે જતા રહો સોના મના ઘેર, તમે ભેંસ લેવા નહીં નીકળ્યા, તમે ઇનામ નીકળ્યા છો હેડો.
પણ શું ઘટાડું યાર, બે બે હજાર તો વધારું છું યાર.
વાત કરો છો.
એક કામ કરો, પંચાવન હજાર રૂપિયા આલી દેવું.
હા, તમારે લેવી હોય ને જો આજની તારીખમાં તો સિત્તેર હજાર રૂપિયા આપજો.
હા, અલ્યા કાઠું પડે યાર.
ના પડે, તમે જુઓ તો ખરા ભાઈ કેવી છે ઓમ.
હા ભરજો પૈસા વાયદો.
ના રોકડા યાર, વાયદો બાયદો ના હોય.
અલ્યા યાર બે દાડો તો રાખવું પડશે યાર.
ચમ તમે રોકડા ભરી કાઢો તો શું હતો છે એ લીટર?
પણ મારે યાર નહીં પૈસાનું સેટિંગ નહીં થયું, પૈસા જે આપવાના છે બે દાડામાં એ આવી તરત આલી દેવું યાર.
તમે આલી પાકું દે.
પાકું યાર, કદી કોઈને આલ્યા નહીં, કદી કોઈને હાલવાના નહીં, પણ કદી રાખ્યા નહીં, કોઈને રાખ્યું નહીં.
હા, તો પછી આ એમ કરશું. પણ પેલી કિંમત તો કરો, પછી કરીએ રહીએ.
એક કામ કરો, અગણી એકસઠ રૂપિયા આલી દેવું.
હું અગણે એક જેટે જેવા આવે.
તાણે યાર
ગપ્પો મારો અગણે એક જેટ જેવા આવે છે રીતના તો સિત્તેર
તાણ કેટલા હાલશું તાણ? અરે આ યાર ઓગણ બેતાલીસ, ઓગણ બોતેર આલી દેવું.
ઓગણ બોતેર ચીવી રીતના થાય મને કહેજો રે.
ઓગણ બોતેર આલી દેવું. સિત્તેર એકોતેર ઓગણ બોતેર પછી બોતેર.
સિત્તેર ને બોતેર.
હા એના અલે એમ ના યાર, બોતેર ની વાત કરું એટલે યાર ભલા બહાર યાર હું ભૂલી ગયો યાર, બહાર યાર હું ભૂલી ગયો યાર.
હા, બોતેર માં હાલી લઈ જાઓ. તાણે હું બોલી? અરે બોતેર કઈ બહાર કયો યાર, ડોહું બેવડું
તમે યાર કે કે હું આ ભૂલી ગયો યાર, તમારા મગજ મારું મગજમાં પેઈ ગયું યાર.
તાણે તે બેવડું બોલો, બોતેર કઈ બહાર કયો છો.
એક કામ કરો, પૂણા તેહઠ હજાર આલી દેવું.
પૂણા તેહઠ નહીં, સાડી ઓગણસાઠ હજાર હાલ દેજો.
હા હળી ઓગણાઠ આલી જાય યાર. હેડો તાણ તાણી યાર.
અરે એમ નહીં યાર, સાડી ઓગણ સિત્તેર.
અલ્યા યાર ના યાર, ના ના ભાઈ જુઓ, બધી મારો ગોળી તમારી રહ્યું ને મારું રહ્યું.
હું એ ભૂલી ગયો તમારા લીધે લીધે. હા હમ
તમને એક જ કિંમત કહી દઉં, બાહઠ ને તેહઠ ને તમારા હિતેર ને બધું શોના શોય રહ્યું.
હા હમ
તમને ગોળ મોળ પોહઠ હજાર રૂપિયા હાથમાં આલી દેવું. અમુક બોલતા ના, અમે ના બોલતા. ઓહો પાછા અમે ના બોલતા, પાકું અમે ના બોલતા.
આખું હા તો તમે પોહાટમાં આલી તાણ.
હા આ રીતે હો, અમુ પોતના ભરીને મોકલી દેજો તાણ, બરોબર?
હારું હારું, મોકલાઈ દઉં પૈસા.
પૈસા તો વાત કરી ને યાર, કીધું છે કે બે દાડામાં હાલવાની વાત થઈ હતી ને, આપડે ના બોલતા બરોબર?
હા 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 હા, પણ ભૂલ ના થાય પાછી. હા હા
જો તાણ હું નેકળું તાણ હો, અને સારું તાણ ભળો અને ભરજો.
હારું, આવજો આવજો. હા
હું પૈસા ભરવા આવું ને એ દાડે છૂટ આલવી પડશે પાછી હળી અઢાર હજાર રૂપિયા.
હા. અરે એટલી બધી ના હોય યાર, અઢાર હજાર રૂપિયા છૂટ હોય?
કેમ ના હોય યાર? અલ્યા હું હજાર ઓછા આલજો, ઓગણીસ હજાર આલજો. હેડો ને
એ તો જરા ભરવા આવે પોચ પછી કરશું, હાલ નહીં. જો
હવે કરો ભાઈ વ્યવહાર પાવો તાણ
એ તો કરશું પોચ પછી રૂપિયાનો, વળી વધારે કેટલો હોય યાર, ચા પાણી નો હોય.
હો તાણ. તો આવજો તાણ, વધના ભેંસનું કરી દેવરાજો. હો ડાલો મળી રહે તાવ ગમમાં ગમમાં શું ડાલો નહીં?
હા હા, ઓવે મોકલી દઉં છું. શું શું
હા તો તો વધુ નહીં. હેડો તાણ. હા તાણ આવજો તાણ હો ભાઈ.
આવજો આવજો.
હા.
હા, મુસળી થઈ ચાર મહિનાની વિયેલી હતી અને મેં વી દાડાનું કઈ નાલી છે અને પાછું એ રેલું વળગાડી સારી કિંમત આવી મારતો.
શાબાશ બેટા.